વરતેજ ગામે સ્કૂટર સાઈડમાં લેવા જેવી સામાન્ય બાબતે મારામારીનો બનાવ બનતા સામસામી પોલીસ ફરિયાદ નોંધાવાઈ. વરતેજ ગામની મેઇન બજારમાં ઇરફાનભાઈ નાનુભાઈ ડેરૈયાની બકાલાની દુકાન આવેલી છે, જે દુકાન પાસે સ્કૂટર પાર્કિંગ કર્યું હોય, જેને સાઈડમાં લેવા માટે ધમાભાઈ નારસંગભાઈએ સાઈડમાં લેવા બાબતે કહેતા ઇરફાનભાઈ ડેરૈયા અને ધમાભાઈ પરમારને ગાળાગાળી થતાં મારામારીનો બનાવ બનતા લોકોના ટોળા ટોળા એકત્ર થઈ ગયા હતા. આ બનાવમાં ધમાભાઈ પરમારના મિત્રની બાઇકમાં તોડફોડ કરવામાં આવી હતી, જ્યારે સામા પક્ષે ઇરફાનભાઈ ડેરૈયાની દુકાનમાં રૂપિયા હજારનું નુકસાન થયું હોવાને લઈ પોલીસે બંને પક્ષને સામસામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી.
સાહેબ, વરતેજ ગામની અંદર જૂથ અથડામણનો મામલો છે, શું હકીકત છે, શું કહેશો, કઈ રીતના આખી ઝઘડો થયો છે?
વરતેજ ગામની મેઈન બજારમાં બાઇક પાર્કિંગ કરવા બાબતે બે માણસો વચ્ચે બોલાચાલી થઈ અને ઝઘડો થયેલો અને આ ઝઘડો જોવા માટે ઘણી પબ્લિક એકઠી થયેલી અને હાલમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ શાંત છે. તેમજ આ બાબતે બંને પક્ષે ફરિયાદ લેવાની તજવીજ ચાલુ છે. વરતેજ ગામમાં શાંતિ છે.
સાહેબ, આ જે રીતના જૂથ અથડામણ છે અનેક વખત અગાઉ પણ થયેલી છે, કોઈ કાયમી નિકાલ આવે એવી કોઈ વ્યવસ્થા નથી થઈ શકતી?
આજના પ્રસંગમાં નાનો સાંકડો રસ્તો હોય અને વચ્ચે બાઇક પડેલું હોય, તો એ બાઇક પડેલું હતું એ બાઇકને જોઈને એમ કહ્યું કે ભાઈ, આ બાઇક અહીંથી લઈ લે, એટલે જે સામેવાળો માણસ ઉશ્કેરાઈ ગયો અને બંને વચ્ચે બોલાચાલી થયેલી અને ઝઘડો થયેલો. હાલમાં શાંતિ છે. Thank you.